વ્યારા ગૌશાળાના લાભાર્થે બારડોલી તાલુકાના મઢી સુરાલી ગણેશ મંદિર ખાતે શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી મારુતિધામ આશ્રમ સેવા મંડળ ટ્રસ્ટ, બાપા સીતારામ ગૌશાળા ટ્રસ્ટ અને શ્રી રોકડિયા હનુમાનજી મંદિર વ્યારા દ્વારા વ્યારા ગૌશાળાના લાભાર્થે સુરતના સુપ્રસિદ્ધ કથાકાર ગણેશ બાપુના મુખારવિંદે બારડોલીના તાલુકાના મઢી સુરાલી ગણેશ મંદિર ખાતે 16 ડિસેમ્બરથી 24 ડિસેમ્બર સુધી શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે. ગણેશ બાપુના મુખારવિંદે સુમધુર સંગીતના સથવારે આ શિવકથાનું શ્રવણ કરવા મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહી ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે આ પ્રસંગે મહંત ગણેશદાસજી મહારાજ, પ્રમુખ શ્રી મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 શ્રી મહંત રામદાસજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
બધા શિવના જ અવતારો છે. કબીરા કુઆ એક હૈ, પનિહારી અનેક, બર્તન સબ ન્યારે ભય, પાણી સબ મેં એક. રામ કહો, કૃષ્ણ કહો, શિવ કહો, યોગેશ્વર કહો, ધ્યાનથી સાંભળો, નારાયણ કહો, શ્રી હરિ કહો, ઈશ્વર એક છે, રૂપ અનેક છે. દેવની જય. તો મઢી સુરાલી અને મઢી શહેરના ભાવિક ભક્તો, માતાઓ, બહેનો, વડીલો, મહિલા મંડળના બહેનો, આ 9 દિવસીય શ્રી શિવ મહાપુરાણ કથા મઢી સુરાલી શ્રી ગણેશ મંદિરે રાખવામાં આવી છે. દરેક શિવ ભક્તોના સાથ, સહકાર અને સહયોગથી આ કોઈ એક વ્યક્તિએ રાખેલી કથા નથી, એ આખા મઢીની કથા છે. તો વ્યાસપીઠ ઉપરથી હું ગણેશ બાપુ સુરતની અંદર મારે હનુમાનજીનું મંદિર છે, હીરાબાગ, વરાછા રોડ, ભુરખિયા હનુમાનજી મંદિર અને વ્યારાની અંદર શ્રી મારુતિધામ આશ્રમ બાપા સીતારામ ગોશાળાના સેવાર્થે, ગાયોના સેવાર્થે આ શિવ મહાપુરાણ કથા રાખવામાં આવી છે. તો ગાયોના સેવા માટે આ કથા છે. તો મઢી સુરાલીના અને આજુબાજુના દરેક ભક્તોને ભાવભર્યું આમંત્રણ કે કથાનો સમય બપોરે 2થી 5 વાગે છે, તો 2થી 5 વાગે બપોરે બધા કથા સાંભળવા માટે પધારે. સત્ય સનાતન ધર્મ પ્રચાર માટે અને ગાયોની સેવા માટે અને માણસ જીવન જીવતા શીખે, જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય અને શિવ ભક્તિ દરેક ભક્તોની અંદર વધે અને આપણું દેશ સુદૃઢ બને અને આપણું દેશ વિકાસના પંથે ચાલે અને આપણું દેશ કટ્ટર હિન્દુ બને અને દરેક માણસની અંદર વિવેક, મર્યાદા, સહનશીલતા, જ્ઞાન, ભક્તિ, વૈરાગ્ય અને ફેશન અને વ્યસન ઓછી થાય, દીકરા અને દીકરીઓની અંદર સારા સંસ્કાર આવે, આપણું દેશ સુખી થાય, એવા આ પવિત્ર પાવન હેતુથી આ 9 દિવસીય શ્રી શિવ મહાપુરાણ કથા રાખવામાં આવી છે. હું ગણેશ બાપુ સુરત શ્રી રામચરિત માનસ કથા, શ્રીમદ ભાગવત કથા, શ્રી શિવ મહાપુરાણ કથા, સુંદરકાંડ અને સત્ય સનાતન ધર્મના પ્રચાર માટે સતત મારી અવિરત સેવાઓ ચાલી છે. અહીંયાથી મારી કથા સીધી કોસંબા જવાની છે, ત્યાંથી પાછી વ્યારા આવવાની છે, ત્યાંથી અયોધ્યા જવાની છે, ત્યાંથી ઉત્તર ગુજરાત, ઊંઝા, મહેસાણા, હિંમતનગર, મોડાસા, આમ દરેક જગ્યા પરમાત્માની કથાનું અમે ભજન કરીએ છીએ, સત્ય સનાતન ધર્મનો પ્રચાર કરીએ છીએ. તો મઢી સુરાલીના દરેક ભાવિક ભક્તોને વ્યાસપીઠ ઉપરથી હું ઓમ નમઃ શિવાય કહી બધાને ભાવભર્યું આમંત્રણ આપું છું. તો બધા મઢી સુરાલીના ભક્તો, આ કથા 24 તારીખ સુધી ચાલુ રહેશે. બપોરે 2થી 5 કથાનો ટાઈમ છે. તો આખા મઢી સુરાલીના અને આજુબાજુના તાપી જિલ્લાના, સુરત જિલ્લાના અને ગુજરાતના દરેક ભક્તોને વ્યાસપીઠ ઉપરથી મારું ભાવભર્યું આમંત્રણ. જરૂર જરૂર ભગવાન ભોળાની કથા સાંભળવા માટે પધારજો, એવું વ્યાસપીઠ ઉપરથી ભાવભર્યું આમંત્રણ. ઓમ નમઃ શિવાય, જય શ્રી રામ. ન્યૂઝનો હું ખૂબ ખૂબ આભાર વંદન કરું કે અહીંયા પધાર્યા તે બદલ એમને પરમાત્મા સુખી રાખે અને ખૂબ પ્રોગ્રેસ આપે, કાયા સારી રાખે અને ભોળાનાથના સદૈવ AB48 news ઉપર સદૈવ આશીર્વાદ રહે એવા આશીર્વાદ. ઓમ નમઃ શિવાય.
Dhaval Desai, AB48 news, Madhi.